નમસ્કાર દર્શક મિત્રો, ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનમાં. આજે આપણે જાણવાનું છે કે ગુજરાત સરકાર દ્વારા ભોજન સહાય બિલ જે યોજના ચલાવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજાર સુધીની સહાય ચૂકવવામાં આવે છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણવાની છે. જેમાં સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓને જમવા માટેની જે સુવિધા મળે છે, તેમાં એક મહિને પંદરસો રૂપિયા એમ મળીને કુલ દસ મહિના સુધી પંદરસો રૂપિયા લેખે વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે એ સરકારી, અર્ધ સરકારી કે ગ્રાન્ટેડ એન્ડ સ્કૂલમાં જે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ચૂકવે છે. ભોજન સહાય બિલ યોજનાના મુખ્ય હેતુની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં રહેતા હોય તેવા વિદ્યાર્થીઓ કે જેઓ છાત્રાલયમાં રહીને સરકારી અથવા ગ્રાન્ટેડ એડ સ્વનિર્ભર કોલેજમાં અભ્યાસ કરે છે, તેવા વિદ્યાર્થીઓ માટે ભોજન સહાય બિલ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનામાં લાભ લેવા માટે વિદ્યાર્થીના કુટુંબની કુલ વાર્ષિક આવક છ લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. એટલે કે છ લાખ રૂપિયા ઉપરની જો તમારે કુટુંબની વાર્ષિક આવક હોય તો તમને આ યોજનાનો લાભ મળે નહીં. ભારત સરકારના નિયમ મુજબ વિદ્યાર્થીઓએ આધાર બેઝ બાયોમેટ્રિક ઈ કેવાયસી કરાવેલ ફરજિયાત હોવું જોઈએ. એટલે કે જે ભારત સરકારના નિયમ મુજબ તમારે ઈ કેવાયસી છે તે કરાવવું ફરજિયાત છે. વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે ડોક્યુમેન્ટ શું જોઈએ, તો તેમાં વિદ્યાર્થીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ અથવા પેટા જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, તે તમારે મામલતદાર કચેરી કે ગ્રામ પંચાયત કચેરીનો ચાલે અને તે છ લાખ રૂપિયાની અંદરની રકમનો હોવો જોઈએ. ધોરણ દસથી જ્યાં જ્યાં સુધી તમે અભ્યાસ કરેલ હોય ત્યાં સુધીની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શાળા કોલેજનું જે બોનોફાઇડ સર્ટી અથવા તો આઈડી કાર્ડ, તેમજ તમે જો અભ્યાસ દરમિયાન બ્રેક લીધેલ હોય તો તે અંગેનું તમારે સોગંદનામું રજૂ કરવું પડે છે. બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેકની તમે નકલ પણ જોડી શકો. વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલરનું સર્ટિફિકેટ જોડવું ફરજિયાત છે. દિવ્યાંગ વ્યક્તિ હોય તો તેવા કિસ્સામાં દિવ્યાંગ વ્યક્તિનું સર્ટિફિકેટ એ જોડવું જરૂરી છે. અભ્યાસ માટે તમે જે ફી ભરેલ હોય તે ફીની તમામ પહોંચની નકલ જોડવાની રહેશે અને વિદ્યાર્થીનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે રાખવાનો રહેશે.
સહાયની ચૂકવણી છે એ કઈ રીતે કરવામાં આવે તેની વાત કરવામાં આવે તો આ યોજના અંતર્ગત જે ભોજન સહાય બિલ તરીકે દર મહિને પંદરસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન તમે દસ મહિના સુધીની સહાય મળવાપાત્ર તમને થશે. એટલે કે તમે એક મહિનાના પંદરસો લેખે દસ મહિના સુધી વધુમાં વધુ પંદર હજાર રૂપિયા સુધીની વાર્ષિક સહાય છે તમને ચૂકવવામાં આવશે. અને આ સહાય છે એ સંપૂર્ણ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે અને તે ડીબીટી માધ્યમથી સીધી ડાયરેક્ટ બેંક ખાતામાં તમારા જમા કરવામાં આવશે. વાત કરીએ કે આ યોજનાનો લાભ છે એ કોને કોને મળે, તો આ યોજનાનો લાભ છે એ મૂળ ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય અને રહેતા હોય તેવા વ્યક્તિ કે જેઓ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જેનો સમાવેશ થતો હોય વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થિનીઓને આ યોજનામાં લાભ મળવાપાત્ર થશે. અરજી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો આ યોજનામાં તમારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલ છે. તો વિદ્યાર્થીઓએ પંદર સાત બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને આ ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે W W dot digital Gujarat dot G O V dot ઇનની website પર જમાને જઈને ફોર્મ ભરવાનું રહેશે. અને તમે જો જાતે ફોર્મ ભરતા ન આવડતું હોય તો તમે નજીકના સાયબર કાફે પાસે જઈને તમે આ ફોર્મ ભરાવાનું રહેશે. અરજી કરવાની પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે તમામ ડોક્યુમેન્ટો અસલ સાથે રાખવાના રહેશે અને તે ફોર્મની અંદર તમારે સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને તેની પ્રિન્ટ કાઢ્યા પછી તમે જે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ છે તે તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સ નકલ સ્વપ્રમાણિત સહી કરીને તે જોડવાની રહેશે અને તે ફોર્મ તમારે જે સંસ્થામાં તમે અભ્યાસ કરતા હોય ત્યાં તમારે જમા કરવાનું રહેશે. અમારો જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવા વીડિયો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.